નારી તું નારાયણી. નારીને આપણે શક્તિનું સ્વરૂપ માનીએ છીએ. આપણા દેશમાં નારીને આદિ અનાદિકાળથી પૂજનીય માનવામાં આવે છે, પણ વધુ પડતી આપવામાં આવતી સ્વતંત્રતા હવે પુરુષ જાત માટે ખતરારૂપ બની ગઈ છે. પુરુષને મોતના મુખમાં ધકેલી રહી છે એની સ્વતંત્રતા અને તેનું માત્ર એક કારણ છે પ્રેમ અને પૈસા. નમસ્કાર, વાત વિગતવાર સાથે હું ભગવતી વિશાવડિયા. દિવસે ને દિવસે વધતી દુર્ઘટનાઓ આપણને અને સભ્ય સમાજને અરીસો બતાવે છે કે સ્ત્રી કેટલી ઘાતક અને દયાહીન થતી જાય છે. મમતાની મૂર્તિ તરીકેની છાપ હવે કલંકિત થતી જાય છે. તાજેતરમાં જો એક માં પોતાના બાળકને મોતના મુખમાં ધકેલવા તૈયાર થઈ જાય છે અને આ ઘટના આપણે રાજકોટમાં જ જોઈ. એની પહેલા અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા જેમાં માતા, દીકરી, પત્ની અથવા બહેન તરીકે નારી જાતિને છબીને કલંકિત કરનાર ક્રૂરતા હિંસામાં બદલાઈ જતા ઘાતક સાબિત થઈ હોય છે. બદલાતા જમાના સાથે અપડેટ થવું જરૂરી છે, પણ તેનો મતલબ એવો નથી કે તમે સંસ્કૃતિ ભૂલી જાઓ, તમારું સાચું અસ્તિત્વ ભૂલી જાઓ. હાલ બનતી ઘટનાઓમાં મુખ્યત્વે જવાબદાર પરિબળો પૈસા અને પ્રેમ છે. આ બંને પરિબળો એટલા હદે હિંસક સાબિત થઈ રહ્યા છે જેમાં માણસ ભાન ભૂલી જાય છે અને કંઈ પણ કરી નાખે છે. અગાઉ પત્નીના ત્રાસથી દેશમાં અતુલ સુભાષ, નિશાંત ત્રિપાઠી, માનવ શર્મા, જયદીપ સાટોડિયા અને પિયુષ ગોહિલ આત્મહત્યા કરી ચૂક્યા છે અને હવે આ દોરમાં, આ કડીમાં એક નવું નામ ઉમેરાયું છે અને નામ છે રાજ રઘુવંશી. છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં રહેલા મેઘાલય હનીમૂન કેસમાં નવો વળાંક આવ્યો છે. રાજ રઘુવંશી અને સોનમના લગ્ન અગિયાર મેના રોજ હિન્દુ રીતિ રિવાજ મુજબ ઇન્દોરમાં થયા હતા. વીસ મેના રોજ બંને શિલોંગના હનીમૂન માટે રવાના થયા. બાવીસ મેના રોજ કપલ નોંગરીયાટ ગામના શિપારા હોમસ્ટેમાં રોકાયા. બીજા દિવસે સવારે છ વાગે ચેકઆઉટ કર્યા બાદ બંનેના મોબાઈલ બંધ આવતા હતા અને ચોવીસ મેના રોજ મવાલખિયાતથી આશરે પચીસ કિલોમીટર દૂર ઓસરા હિલ્સની પાર્કિંગમાં સ્કૂટી લાવારીસ હાલતમાં મળી આવી હતી. ત્યારબાદ જંગલમાંથી રાજા અને સોનમના કેટલાક સામાન પણ મળી આવ્યા અને બે જૂનના રોજ રાજાનો મૃતદેહ વૈસા વોન્ટોંગ ઝરણા પાસેથી ઊંડી ખીણમાંથી મળી આવ્યો, જેની ઓળખ તેના હાથ પર ચિતરેલા ટેટુ દ્વારા કરવામાં આવી. સત્તર દિવસથી ગુમ થયેલી સોનમની પોલ તેણે કરેલા એક કોલ દ્વારા ખુલી હતી. નવ જૂનથી સવારે ત્રણ થી ચાર વાગ્યાની આસપાસ સોનમ ગાઝીપુરના નંદગંજ વિસ્તારમાં એક ઢાબા પર પહોંચી અને તેણે ઢાબા સંચાલકના ફોન લઈને પોતાના ભાઈને વિડીયો કોલ કરીને જણાવ્યું હતું કે તે ગાઝીપુરમાં છે. સોનમના ભાઈએ તરત જ ઇન્દોર પોલીસને સૂચના આપી કે જેણે ગાઝીપુર પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે પહોંચી અને સોનમને વન સ્ટોપ સેન્ટરમાં મેડિકલ તપાસ માટે રાખવામાં આવી. તપાસ કરતા જાણવા મળ્યું તેને કોઈ મારપીટ કે જાનહાનિ કે ઈજાના નિશાનો નથી થયા. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ જો વાત કરીએ તો સોનમનું લગ્ન પહેલાથી જ કોઈ એક યુવક સાથે અફેર ચાલતું હતું. એટલું જ નહીં, લગ્ન પછી પણ બંને સંપર્કમાં હતા, જેના કારણે સોનમે તેના પ્રેમી સાથે મળીને રાજાને રસ્તામાંથી હટાવવા માટે આખું એક કાવતરું ઘડ્યું. રાજાની હત્યા કુલ ચાર લોકો દ્વારા કરવામાં આવી, જેમાંથી ત્રણ લોકો ઇન્દોરથી પકડાઈ ગયા છે, જ્યારે એક આરોપી ઉત્તર પ્રદેશનો છે જે હાલ ફરાર છે.
meghalaya ના ડીજીપી એલ નોંગાંગરે પણ પુષ્ટિ કરી ચૂક્યા છે કે ઇન્દોર નિવાસી રાજા રઘુવંશીની હત્યામાં તેની પત્ની સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. હજુ પણ તેની પત્નીની પૂછપરછ ચાલુ છે. આવી ઘટનાઓ સામે આવે ત્યારે માત્ર એક વિચાર આવે કે આટલી નિર્દયતા કેમ સ્ત્રીઓમાં છે? શું દેશમાં હવે હત્યારાઓને કાયદાનો ડર નથી રહ્યો? ક્યાં સુધી પ્રેમી સાથે અફેરના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવશે? અને પહેલા બનેલા દરેક કિસ્સામાં આત્મહત્યા કરતા પહેલા છોકરાઓ સુસાઇડ not અથવા વિડીયો બનાવે છે અને કહે છે કે કોણ છે તેના મોતનું કારણ. પરંતુ અહીંયા તો તે શંકા બને, કહેવાય કે એને ભનક પણ નહીં હોય કે મારી પત્ની મારી આવી રીતના હત્યા કરી નાખશે. જો તેને કોઈ ડર હોત તો તે પણ એક વિડીયો બનાવે, તે પણ એક સુસાઇડ not લખે. પુરુષ જાત માટે કોઈ કાયદો નથી અથવા બનવો જોઈએ તેવો તે ગુહાર લગાવે છે. વિડીયોમાં કહે છે, સુસાઇડ નોટમાં દરેક વ્યક્તિ આત્મહત્યા કરતા પહેલા કહે છે તેને ખબર છે કે કદાચ તે સાચા પણ હશે તો તેને ન્યાય નહીં મળે, કારણ કે આપણા દેશમાં પહેલેથી જ મહિલા સાચી સાબિત થતી આવતી હોય છે, પણ પુરુષને સાચું સાબિત થવા માટે તેને મરવું પડે છે, કારણ કે જીવતા તેને કોઈ નથી જાણી શકતું, કોઈ તેનું માનતું નથી, કોઈ તેની વેદના સમજતું નથી. આપણે પરિવારની જ જો વાત કરીએ તો પહેલાના જમાનામાં સંયુક્ત કુટુંબમાં લોકો રહેતા, એટલે બાળકોમાં નાનપણથી જ સમજદારી, સહનશીલતા અને નાની નાની વસ્તુમાં એડજસ્ટમેન્ટ ખૂબ સારી રીતે આવડી જતું. તેનામાં વડીલ પ્રત્યેનો આદર ભાવ હતો, માન સન્માન હતું, આ બધા જ ગુણો અને ખાસ મહત્વનું સંસ્કારોનું સિંચન હતું. તેના વિરોધાભાસમાં જુઓ તો નાના કુટુંબમાં અત્યારે જેમ કે તમે માતા પિતાને બાળકો રહેતા હોય એટલે એ એકલતામાં જીવવા માટે ટેવાયેલા હોય છે આ બાળકો, અને તે બાળકોમાં બધા ગુણો જોવા નથી મળતા. તેની માનસિકતા છે સંકુચિત હોય છે, તેનામાં જિદ્દીપણું વધારે હોય છે. એટલે આ બધા પરથી આપણે તારણ કાઢી શકીએ કે ક્યાંક ને ક્યાંક સંસ્કારોનું સિંચન છે, સંસ્કારો છે તે વિસરાઈ ગયા છે. એકલતામાં જીવવું અને ખાસ કરીને સૌથી મહત્વનું તો એ છે કે માણસ માણસ પ્રત્યે દયા ભાવ હોવો જોઈએ તે નથી રહ્યો. મહિલાઓ માટે લગ્ન બાદ તેનું સર્વસ્વ પતિ જ હોય છે. તેના આચાર વિચારોમાં તેના પતિનું વિશેષ મહત્વ અને તેનું પતિ જ કેન્દ્ર હોય છે. પણ કળિયુગની નારીમાં બધા ગુણો વિસરાતા હોય તેવું લાગી રહ્યું છે. અને પહેલાનો સૌથી ચર્ચિત કેસ રહ્યો હતો સૌરભ રાજપૂત હત્યા કેસ. ત્રણ માર્ચના રોજ અઠ્યાવીસ વર્ષીય મુસ્કાને તેના પ્રેમી સાથે મળીને તેના પતિ સૌરભ રાજપૂતની હત્યા કરી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો અને એમાં ખુલાસો થયો કે તેણે પહેલા સૌરભના હૃદયમાં છરી મારી, પછી છાતીમાં બે વાર છરી મારી અને સૌરભનું હૃદય ફાડી નાખ્યા પછી મુસ્કાને પતિનું ગળું અને તેના બંને હાથ કાપી નાખ્યા. આમ તેણે તેના પતિના શરીરના ચાર ટુકડા કરી નાખ્યા અને આ પછી તેણે શરીરને બ્લુ ડ્રમમાં ભરીને તેના પર સિમેન્ટ રેડી દીધી. પોલીસે આ કેસમાં મુસ્કાન અને તેના પ્રેમીની તો ધરપકડ કરી છે, પરંતુ આપણે એક વાસ્તવિકતા જોઈએ કે સ્ત્રી છે તેના પતિને પૈસા અને પ્રેમ પ્રેમના આવેશમાં આવીને કેવી હાલત કરે છે. એક બીજો કિસ્સો પણ સામે આવ્યો હતો જેમાં પ્રગતિએ પતિને મારવા સોપારી આપી હતી. મેરઠ હત્યા કેસ પર ચાલી રહેલા વિવાદ વચ્ચે ઉત્તર પ્રદેશના ઓરૈયાથી પણ આવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં પચીસ વર્ષીય પુરુષની તેના લગ્નના પંદર દિવસની અંદર જ તેની પત્ની પ્રેમી સાથે મળીને હત્યા કરી દે છે. આરોપ છે કે બંને સાથે મળીને કોન્ટ્રાક્ટ કિલરને રાખ્યો, તેણે પુરુષની હત્યા કરી. પ્રગતિ અને તેના પ્રેમી અનુરાગે દિલીપ યાદવને મારી નાખવાની યોજના બનાવીને આ કામ માટે ચૌધરીને બે લાખ રૂપિયા પણ આપ્યા. બે લાખમાંથી પ્રગતિએ પોતાના ઘરેણા વેચીને એક લાખ રૂપિયા આપ્યા હતા.
સ્ત્રીની નિર્દયતા જુઓ કે પોતાના ઘરેણા વેચી પોતાના પતિને છે મારવાની સુપારી આપે છે અને પછી પ્રેમી સાથે તેને જીવન જીવવું હોય છે. એક પત્નીએ, બીજો એક કિસ્સો પણ આવ્યો હતો કે જેમાં એક પત્નીએ તેના પ્રેમી સાથે મળીને તેના પતિનું ગળું દબાવીને હત્યા કરી નાખી. સાપ તેના પતિ પાસે રાખવામાં આવે છે, પરંતુ આ વખતે કમનસીબે તેની કહેવાય છે તેના નસીબનો સાથ આપ્યો હતો અને કમનસીબે તેની પત્ની છે તેનું કાવતરું છે તે નિષ્ફળ રહ્યું હતું. આવી ઘટનાઓ અવારનવાર સામે આવે છે જ્યાં એક નિર્દયતાથી પત્ની છે પ્રેમ માટે, પૈસા માટે પોતાના પતિનું છે ઢીમ ઢાળી દેતી હોય છે, તેના ઉપર પેટ્રોલ નાખીને સળગાવી દેવામાં આવે છે, તેની સુપારી આપવામાં આવે છે અથવા તે ખુદ જ તે હત્યારી બની જાય છે. આવા કિસ્સાઓ સમાજ અને કાયદા વ્યવસ્થા માટે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. આપણે હવે નારી શક્તિના સાચા અર્થને ભૂલીને તેને વિકૃત સ્વરૂપમાં જોઈ રહ્યા છે, તેનું કારણ છે વધતા જતા કિસ્સાઓ. અને હવે પુરુષોને પણ સમાન ન્યાય અને સુરક્ષા પૂરી પાડવા માટે કાયદામાં ફેરફારની જરૂર છે. આવી ઘટનાઓ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. હાલ વાત વિગતવારમાં બસ આટલું જ. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.